તો દોસ્તો, આજના વિડીયોમાં હું આપ સૌ માટે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યો છું દોસ્તો, કે ગણોતધારાના કાયદામાં ઘરખમ ફેરફાર કરવા માટેની કવાયત તેજ થઈ રહી છે. એટલું જ નહીં, જૂની અને નવી શરતની સમગ્ર પ્રક્રિયાને હટાવી દેવાનો તખતો પણ ઘડાઈ રહ્યો છે. આ કાયદામાં શું અને કેવા પ્રકારના ફેરફારો થઈ શકે છે તેનો અભ્યાસ કરવા માટે સરકારે એક કમિટી બનાવી છે. કમિટી આગામી મહિને પોતાના રિપોર્ટ સરકારને સુપ્રત કરી દેશે. ત્યારબાદ એટલે કે લોકસભાની ચૂંટણી પછી ગુજરાતમાં હાલમાં ગણોતધારાના કાયદામાં આમૂલ ફેરફારો નિશ્ચિત દેખાઈ રહ્યા છે. જો આ ફેરફારો થશે તો ગમે તે વ્યક્તિ ખેડૂત બની શકશે. દોસ્તો, હાલમાં જમીનના કાયદામાં ફેરફારો એ રીતે કરાશે કે જેથી સરકારને પ્રીમિયમની આવકમાં કોઈ ફેરફાર તો ન જ પડે, તેની આવક પણ વધી જાય છે. તો દોસ્તો, આજની આ વિડીયોમાં આપણે મહત્વપૂર્ણ માહિતી જાણવાના છીએ. દોસ્તો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી હું આપને કહું તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. હાલમાં જૂની શરતની જમીનને નવી શરતમાં ફેરવવા માટે કેટલીક અરજીઓ આવી રહી છે. અત્યારે ગુજરાતમાં ગણોતધારાના કાયદામાં તેમજ જૂની શરત અને નવી શરતની જમીનના કાયદામાં અનેક પ્રકારની વિસંગતતાઓ જોવા મળે છે. જૂની શરતની જમીન અને નવી શરતની જમીનને લઈને અનેક ગૂંચવણો છે. તેનું પ્રીમિયમ ભરવાના પણ નાગરિકોને ભારે મુશ્કેલીઓ નડી રહી છે, જેમાં અધિકારીઓને ભ્રષ્ટાચાર કરવાની જ્યારે દલાલોને મલાઈ ખાવાની મજા પડી ગઈ છે. બીજી બાજુ ખેડૂતોને પણ પોતાની મહામૂલી જમીનના પૂરતા ભાવ મળી શકતા નથી, કેમ કે ખેડૂતો પોતાની ખેતીની જમીન માત્ર અન્ય ખેડૂતોને જ વેચી શકે છે. ખેડૂત ન હોય તેવા લોકોને ખેતીની જમીન વેચી શકતા નથી. જો ખેડૂતો અન્ય લોકોને ખેતીની જમીન વેચવી હોય તો સૌપ્રથમ તેને બિનખેતી કરવી પડે છે, જેમાં કુલ જમીનના જંત્રીના 35થી 40% જેટલું સરકારને પ્રીમિયમ ભરવું પડે છે. અન્ય કેટલોક ખર્ચ પણ થાય છે. ત્યારબાદ આ જમીનનું ખેડૂત સિવાયની કોઈ પણ વ્યક્તિને વેચી શકે. આ સ્થિતિમાં મોટાભાગે ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવે છે. આ સંદર્ભમાં સરકારે અનેક વખત કશુંક કરવાની રજૂઆત થઈ છે. આ વખતે સરકારે પણ કોઈ ઠોસ પગલાં ભરવાનું મન બનાવી લીધું છે, જેથી સરકારે 3થી 4 મહિના પહેલાં જ નિવૃત્ત મહેસૂલ સચિવ CL મીનાના અધ્યક્ષસ્થાને એક કમિટી બનાવી છે. હાલમાં અભ્યાસ ચાલી રહ્યો છે. જિલ્લાના અનેક અધિકારીઓ પાસેથી મીના ફીડબેક લઈ રહ્યા છે. કઈ કઈ કલમો વધારે કડક છે, તેમાં હવે કેવા ફેરફારો કરી શકાય. હાલમાં જૂની શરતની જમીનને નવી શરતમાં ફેરવવા માટે કેટલીક અરજીઓ આવી રહી છે. તેમાં શું અને કેટલી મુશ્કેલીઓ આવી રહી છે, તેને કઈ રીતે ઘટાડી શકાય તેની સમીક્ષા કરાઈ રહી છે. કાયદામાં સુધારા વધારા કરવા હોય તો વિધાનસભામાં તેના માટેનું બિલ લાવવું પડશે. કમિટીના સભ્યો જુદા જુદા કલેક્ટરો, જમીનના માલિકો અને જમીનના કાયદાના જાણકારો સાથે સતત મિટિંગો કરી અને વિવિધ જાણકારીઓ મેળવી રહ્યા છે. એટલું જ નહીં, કેટલાક સભ્યોને ગુજરાતની બહાર અન્ય રાજ્યોમાં પણ મોકલાયા છે. તે લોકો ત્યાં જઈને ત્યાંના ગણોતધારાના કાયદાની જુદી જુદી કલમો અંગેની જાણકારી મેળવી રહ્યા છે.
ત્યારબાદ ગુજરાતમાં ખરેખર શું અને કેવા સુધારા કઈ રીતે થઈ શકે તેનો અહેવાલ તૈયાર કરીને કમિટીને આપશે. ત્યારબાદ કમિટી આ અંગે એક રિપોર્ટ તૈયાર કરીને સરકારને આપશે. અહેવાલના આધારે સરકાર આ સંદર્ભમાં કોઈ નિર્ણય કરશે. સચિવાલયના સૂત્રો જણાવે છે કે આગામી એક મહિના દરમિયાન કમિટી પોતાનો રિપોર્ટ સોંપી શકે છે, એટલે કે લોકસભાની ચૂંટણી પછી આ અંગેનો નિર્ણય લેવાશે. કેન્દ્ર સરકારની લીલી ઝંડી મળ્યા પછી જ આ કાયદામાં ફેરફારો કરવાનો નિર્ણય જાહેર કરી શકાશે. કાયદામાં સુધારા વધારા કરવા હોય તો વિધાનસભામાં તેના માટેનું બિલ લાવવું પડશે અને ઓર્ડિનન્સ પણ લાવી શકાય. હાલમાં કોઈ નાગરિકને ખેડૂત થવું હોય તો ના થઈ શકે. અત્યારે સ્થિતિ એવી છે કે જે પરિવારમાં દાદા, પિતા કે પરદાદા ખેડૂત હોય તો તેના પરિવારના સભ્યો જ ખેડૂત ગણાય છે, એટલે કે માત્ર વારસાઈથી જ ખેડૂત થઈ શકાય છે, જેના માટે તેમની પાસે જૂની કે નવી શરતની જમીન હોવી જોઈએ. એ સિવાય અન્ય કોઈ લોકો ખેડૂત બની શકતા નથી. જાણકારો કહે છે કે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ગણોતધારાનો કડક કાયદો છે, જ્યારે દેશના અન્ય રાજ્યોમાં આ કાયદો છે પરંતુ એટલો બધો કડક નથી. મોટાભાગના રાજ્યોમાં ગણોતધારાનો કાયદો ખૂબ જ સરળ છે, કોઈ મોટી ગૂંચવણો નથી, ઘણી છૂટછાટો પણ મળે છે. તેમજ દોસ્તો, કાયદામાં ફેરફાર બાદ ઉદ્યોગ ગૃહો માટે ખેતીની જમીનની ખરીદી માર્ગ સરળ બનશે. ગુજરાતમાં જો ગણોતધારાના કાયદામાં ધરખમ ફેરફાર થશે તો ગુજરાતના જ મોટા ગજાના કેટલાક બિલ્ડરો અને ઉદ્યોગપતિઓ માટે ખેતીની જમીન મોટી જમીન ખરીદી માટેનો માર્ગ મોકળો થઈ જશે. આ કાયદામાં ફેરફારો થયા બાદ મોટા ઉદ્યોગ ગૃહો ખેતીની મોટી જમીન ખરીદી લેશે, એટલે કે જમીનના ભાવમાં પણ અસાધારણ વધારો થઈ જશે. તેમજ ખેતીની જમીનનું વેચાણ થયા બાદ તેના પર કોન્ક્રીટના જંગલો ઊભા થવાનું જોખમ પણ ઊભું થશે. આ અંગેની કમિટીના સભ્યો અને અમુક અધિકારીઓ સંપર્ક કરવાના પ્રયાસો કર્યા, પણ તેઓ કમિટીની મિટિંગમાં વ્યસ્ત હોવાનું કહીને આ અંગે કશું બોલવાનો ઇનકાર કર્યો હતો. તો દોસ્તો, કોઈ પણ વ્યક્તિ છે તે ખેતીની જમીન ખરીદી કરી શકશે તેવું હાલ શક્ય નથી, પરંતુ ચૂંટણી બાદ નિર્ણય લેવાઈ શકે છે કે કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ખરીદી કરી શકશે. ખૂબ જ મહત્ત્વની માહિતી છે દોસ્તો. જે કોઈ પણ વ્યક્તિને આ માહિતી વિશે ખબર ન હોય તે તેમના મિત્રો અને રિલેટિવ સાથે આ વિડીયોને જરૂર શેર કરો, જેનાથી તે વ્યક્તિઓને પણ ખબર પડી શકે કે ભવિષ્યમાં કદાચ આ કાયદો આવી શકે છે અને કોઈ પણ વ્યક્તિ છે તે ખેડૂત ખાતેદાર બની શકે છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો આ મહત્ત્વનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.